ખાનગી સંસ્થા સ્કાયમેટ વેધર તરફથી બે હજાર ચોવીસના ચોમાસાને લઈને એક મોટું અનુમાન સામે આવ્યું છે અને આના વિશેની આપણે સંપૂર્ણ ચર્ચા કરવાની છે સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં હાલમાં અત્યારે એક હીટવેવનો રાઉન્ડ ચાલુ ચાલુ રહ્યો છે આ હીટવેવનો રાઉન્ડ છે આઠ એપ્રિલે ચાલુ થયો છે અને તેર એપ્રિલ બે સુધી આ હીટવેવનો રાઉન્ડ છે ચાલવાનો છે જેમાં આઠથી તેર એપ્રિલ દરમિયાન મુખ્યત્વે રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર તાપમાન છે એ સરેરાશ એકતાલીસ થી લઈને તેતાલીસ ડિગ્રી અને એકલ દોકલ સેન્ટરની અંદર તેતાલીસ ડિગ્રી ઉપર જાય તેવી શક્યતાઓ છે રાજ્યના અમુક વિસ્તારોની અંદર તાપમાન છે એ આઠ થી તેર એપ્રિલ દરમિયાન ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી પણ પહોંચે તેવું પણ હાલ એક અનુમાન છે આ સાથે જે ઉત્તર ભારત ઉપરથી ડબલ્યુ ડી પસાર થતા હોય એમાં તેર એપ્રિલ આસપાસ એક મોટું ડબલ્યુ છે એ ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી પસાર થાય તેવી શક્યતાઓ છે અને જેની છે ગુજરાત ગુજરાત સુધી લંબાશે ઉપર એક શિયર ઝોન જોવા મળશે જેને કારણે તેર એપ્રિલ હજાર થી લઈ અને સોળ એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર અમુક વિસ્તારોની અંદર માવઠાના વરસાદથી થી ઝાપટા પડે તેવી શક્યતાઓ છે અને જે તેરથી થી સોળ એપ્રિલ દરમિયાન જે માવઠાના વરસાદ પડશે તેની અંદર ખાસ કરીને તીવ્રતા છે એ સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર તીવ્રતા વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર હળવા સામાન્ય પડશે અને અને સૌરાષ્ટ્ર કચ્છ ઉત્તર ગુજરાતની અંદર એક્ટિવિટી સાથે તીવ્ર માવઠું થાય તેવું પણ હાલ એક મારું વ્યક્તિગત અનુમાન છે હવે વાત જે કરવાની છે સ્કાયમેટ વેધરનો આજે બે હજાર ચોવીસના ચોમાસાને લઈને એક રિપોર્ટ આવ્યો છે અને આ રિપોર્ટ છે એ લાંબા ગાળાના પેરામીટરોને આધારે આપવામાં આવ્યો છે જેની અંદર અલનીનો લાનીનો અને આયોડી આયોડી એટલે ઇન્ડિયન ઓશન જે મેન વાત છે આમ જોવા જઈએ તો ઓગસ્ટ બે હાજર થી અલનીનો છે એ સક્રિય હતો અલનીનો છે એ એવી રીતે ડિક્લેર કરવામાં આવે છે જેવી રીતે પ્રશાંત મહાસાગરના જે દરિયાઈ અમુક પાર્ટ છે એ અમુક દરિયાઈ વિસ્તારોનું તાપમાન છે એ સામાન્ય કરતા ઊંચું જાય ત્યારે અલ્લીનો ડિક્લેર કરવામાં આવે છે એ જ્યારે તાપમાન છે એ ફરીથી નોર્મલ કન્ડિશનની અંદર આવે ત્યારે અલ્લીનો ન્યુટ્રલ થાય છે જો તાપમાન નોર્મલ કરતા નીચું જાય તો લાનીના ડિક્લેર કરવામાં આવતો હોય છે અને આની અસરો છે એ હિન્દ મહાસાગરની અંદર પણ પડતી હોય છે જે આપણો હિન્દ મહાસાગર છે એટલે કે ઇન્ડિયન ઓશન

ખાસ જે આજે કાયમેટ વેધરે જે રિપોર્ટ આપ્યો છે જેની અંદર જોવા જઈએ તો ભારતના લગભગ તમામ વિસ્તારોની અંદર ચોમાસું છે એ નોર્મલ કન્ડિશનમાં જોવા મળે તેવી શક્યતાઓ દર્શાવી છે જેની અંદર ચોમાસા દરમિયાન જે વરસાદ હોય છે એ છન્નું ટકાથી લઈને એકસો છ ટકા સુધીના નોંધાય એને નોર્મલ ચોમાસું કહેવામાં આવતું હોય છે અને નોર્મલ ચોમાસું છે એ જ આપણા દેશ માટે અને દેશના ખેડૂતો માટે ફાયદારૂપ હોય છે જો નોર્મલ કરતાં ઓછો વરસાદ પડે તો પણ નુકસાન જાય અને નોર્મલ કરતાં વધારે વરસાદ પડે તો પણ દેશ માટે નુકસાનકારક સાબિત થતો હોય છે પણ અત્યારે આપણે બે હજાર ચોવીસનું ચોમાસું છે એ સ્કાયમેટના અનુમાન પ્રમાણે નોર્મલ રહેશે તો આપણા માટે ભારત દેશ માટે સારા ચોમાસાના સંકેતો છે એ ચોક્કસ એમાં જે ખાસ કરીને એક્સ્ટ્રીમલી વરસાદની શક્યતાઓ છે એટલે કે નોર્મલ કરતાં વધારે વરસાદ પડે એવી શક્યતાઓ પણ સ્કાયમેટ દર્શાવી દર્શાવી છે જેની અંદર મહારાષ્ટ્રનું મહા મરાઠવાડા વિદર્ભ મધ્યપ્રદેશના અમુક પાર્ટો છે પૂર્વ રાજસ્થાનના ભાગો છે દિલ્હી અને યુપીના અમુક પાર્ટ છે આટલા વિસ્તારો એવા છે જેની અંદર નોર્મલ કરતાં ચોમાસું વધારે થાય તેવી પણ શક્યતાઓ છે હવે ખાસ કરીને અલગ અલગ રાજ્યોની જે કંડિશનો દર્શાવે છે તેમાં આજે એક સિગ્નલ એવું પણ સ્કાયમેટ દર્શાવ્યું છે જેનાથી લઈને ગુજરાતના તમામ લોકો છે કે અસમંજસમાં છે છે ચિંતામાં આ સિગ્નલ શું બતાવી રહ્યું છે ત્યારે હું સ્પષ્ટ દઉં કે વેધરે એના મેપની અંદર ગુજરાત ઉપર પોર સિગ્નલ નામનું એક ઓપ્શન મૂકેલું છે આ ઓપ્શન છે એ એવું દર્શાવી રહ્યું છે સ્કાયમેટના જણાવ્યા મુજબ જે અલનીનો લાનીનો એમજેઓ આઈઓટી આ જે ચાર પેરામીટરો છે લાંબા ગાળાના ચાર પેરામીટરોના આધારે જે દેશભરની આગાહી કરવામાં આવી છે એ લાંબા ગાળાના પેરામીટરો છે એ ગુજરાત અને જમ્મુ કાશ્મીર ઉપર વરસાદની કેવી અસર પડશે એ લાંબા ગાળાના પેરામીટરો છે સિગ્નલ છે એ પવર બતાવી રહ્યું છે એટલે ખાસ જે એના જે માપદંડો હોય છે લાંબા ગાળાના પેરામીટરોના એના જે સિગ્નલ હોય છે એ સિગ્નલ ચોક્કસ માહિતી અત્યારે ગુજરાત માટે આપી રહ્યા નથી એટલે એનું જે પોર સિગ્નલ છે એ આપણે એવું સમજવાનું છે કે સ્કાયમેટ વેધર છે એ આ દેશભર માટે આગાહી કરી છે પણ ગુજરાત માટે આજની તારીખે કોઈ ખાસ એમનું સ્ટેટમેન્ટ આપ્યું નથી જે સ્કાયમેટ વેધરના ડાયરેક્ટર છે મહેશ પલાવ એમના તરફથી એવું વ્યક્તિગત નિવેદન આવ્યું છે કે ગુજરાતની અંદર પણ ચોમાસુ નોર્મલ નજીક રહે એવી આશા છે પણ ગુજરાત વિશે હાલ સ્કાયમેટે કોઈ પણ આગાહી કરી નથી જેના ગુજરાત ઉપર ખાસ કરીને પોર સિગ્નલ નામનો એક ઓપ્શન મૂકી દેવામાં આવ્યું છે અને પોર સિગ્નલ છે એ દર્શાવી રહ્યું છે કે અમારા લાંબા ગાળાના પેરામીટરો છે એમાં અત્યારે ગુજરાત માટે કોઈ ખાસ પ્રકારના સિગ્નલોથી અમે આગાહી કરી શકતા નથી એટલે આ એક દેશના અને ગુજરાતના ચોમાસાને લઈને સ્કાયમેટ વેધર જે આપણે ખાનગી સંસ્થા છે એના તરફથી મોટા સમાચાર આપ્યા છે વ્યક્તિગત રીતે મારું એવું માનવું છે જેવી રીતે સ્કાયમેટ તો પોર સિગ્નલ મૂક્યું છે પણ વ્યક્તિગત મારું એવું માનવું છે કે ગુજરાતની અંદર પણ દેશના અન્ય રાજ્યોની સાથે ચોમાસું છે એ નોર્મલ રહે અને ગુજરાતની અંદર પણ બે હજાર ચો ચોવીસનું ચોમાસું છે તે સારું જશે એવી મને વ્યક્તિગત આશા છે